વીજળી વીજળી જોઈએ છે, વીજળી નથી કઈ એની. ચલો, વ્લોગમાં કન્ટિન્યુ. આપણે મેળામાં આવી ગયા છે ને તમને અહીંયા અત્યારે જો રાઈડ ચાલુ થઈ ગઈ છે. આજે બીજો દિવસ. મિત્રોમાં જોઈ શકો છો વરસાદના વાદળ. મિત્રો, અહીં વરસાદનું જય શ્રી રામ. બધા સ્વાગત છે મારા નવા વ્લોગમાં. અત્યારે આપણે ઉઠી ગયા ને ચલો મિત્રો, બધા ઉછાળને બધું શકી લીધું છે, તો આપણે નીચે જાય છે. ચલો, વ્લોગમાં કન્ટિન્યુ. આપણે નીચે આવી ગયા છે, ચલો આપણે બ્રશ કરી લઈએ. ચલો, વ્લોગમાં કન્ટિન્યુ રહ્યો. ચાય નાસ્તો કરી લીધો અને પછી આપણે ઉપર આવી ગયા અને પાછા આપણે થોડીક વાર મળીએ અને વ્લોગમાં કન્ટિન્યુ રહ્યો. અહીંયા બેઠા છીએ અને આપણે વીજળી જોઈએ, વીજળી જોઈએ છે. વીજળી નથી કંઈ એની છે એની જ લોકોની ચેનલ પણ બીજી કંઈક આવે છે. ચલો, વ્લોગમાં કન્ટિન્યુ રહ્યો ને આપણે ઉપર જવાનું છે હમણાં, તો ચલો વ્લોગમાં કન્ટિન્યુ. મિત્રો, આપણે આવી ગયા આપણા રૂમમાં ને આપણે બેઠા છીએ આપણા બેડ ઉપર. અહીંયા લાગે બેઠા નથી, સૂતા છે. અત્યારે આપણે બેઠા છે. જોઈ જો મિત્રો, વાતાવરણ વરસાદી જેવું છે, થોડું થોડું તડકો થોડો થોડો નીકળ્યા અને વરસાદ છે એવું, વાદળા થોડા થોડા છે. ચલો, વ્લોગમાં કન્ટિન્યુ. આપણે જઈએ છીએ મેળામાં. મેળા મેળાનો છે આજે બીજો દિવસ, તો ચલો વ્લોગમાં કન્ટિન્યુ. આપણે મેળામાં આવી ગયા છે ને તમને અહીંયા અવાજ સંભળાશે નહીં મારો એટલો બધો, તો ચલો વ્લોગમાં કન્ટિન્યુ. અહીંયા અત્યારે જો રાઈડ ચાલુ થઈ ગઈ છે. આજે બીજો દિવસ છે મેળાનો, એટલે રાઈડ ચાલુ થઈ ગઈ. જો અહીંયા ને અહીંયા મોતનો કૂવો ચાલુ થઈ ગયો છે. તો વ્લોગમાં કન્ટિન્યુ રહ્યો ને જ્યાં અહીંયા હજી આ રાઈડ બધી ચાલુ થઈ ગઈ છે. અહીંયા રાઈડ ચાલુ થઈ છે. જો અહીંયા અહીંયા મલકનો અત્યારે સાંજનો વ્યૂ તમે જોઈ શકો છો. તો જોઈ શકો મિત્રો, અહીંયા બધા સ્ટોલ છે. જો મિત્રોમાં જોઈ શકો છો, વરસાદના વાદળા આવે છે ઝીણા ઝીણા ચાટતા ચાલુ થયા છે હજી. ને અત્યારે આનો ચકડોળનો વ્યૂ કેમ આવે છે જોઈ લ્યો મિત્રો. અહીંથી વન એક્સમાં જોઈ લ્યો કેમ વ્યૂ આવે આનો. મિત્રો, અહીં વરસાદનું આગમન થઈ ગયું છે મેળામાં, ધીમો ધીમો ચાલુ થયો છે. હવે કેટલોક આવે ખબર નથી ને જ્યાં હજી આગાહી વાદળા આવે છે. તો ચલો વ્લોગમાં કન્ટિન્યુ. આપણે આવી ગયા આપણા ઘરે અને આજનો વ્લોગ આપણે અહીંને પૂરો કરીએ. પાછા મળશું નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ, જય શ્રી રામ. ને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરતા જાજો.